જોઈ રહ્યા છો Spark Today News. આઠમા નોરતે ઓપરેશન સિંદૂરની થીમ દ્વારા ગરબામાં માઈ ભક્તો, ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા છે. સાવલીમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા ભાટિયા મેદાનમાં આદ્યશક્તિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદે વિરામ લેતા જ સાવલી પંથકમાં હજારો માઈ ભક્તો મન મૂકીને ગરબે રમ્યા છે. આ પ્રસંગે Vadodara શહેર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા છે. ગાયક કલાકારો ઓપરેશન સિંદૂરની થીમ પર ગરબો ગાઈ અને રાષ્ટ્રધ્વજ પણ ફરકાવ્યો છે. Vadodara જિલ્લા સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદાર દ્વારા પરિવાર સંચાલિત તેઓના પિતા સ્વર્ગીય મહેન્દ્રભાઈ જસભાઈ ઇનામદાર ચેરિટેબલ ટ્રસ્ટ, જે પ્રતિવર્ષ નિઃશુલ્ક વિરાટ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતા હોય, તે જ ઇનામદાર પરિવાર દ્વારા સાવલીના મહારાણા પ્રતાપ ચેકપોસ્ટ ચોક પાસે, મહારાણા પ્રતાપ ચોક પાસે ભાટિયા મેદાનમાં સાવલી નગર અને સાવલી ડેસર તાલુકાના માઈ ભક્તો ગરબા માણી શકે તે માટે ગાયકવૃંદ, કલાકાર, ભવ્ય લાઇટિંગની બેઠક વ્યવસ્થાનું આયોજન, આદ્યશક્તિ ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન નિઃશુલ્ક કરવામાં આવ્યું છે. આઠમા નોરતે કેતન ઇનામદાર પરિવાર દ્વારા માતાજીની આરતી પણ કરવામાં આવી છે. આ પ્રસંગે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી ખાસ ઉપસ્થિત રહ્યા છે.